વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 નામાના મૂળ તત્વો, એમાં આજે આપણે શેર મૂડીના ટૂંકા દાખલાઓ સમજીએ છીએ. આગળના વિડીયોમાં આપણે દાખલા નંબર 12ના ત્રણ ટૂંકા દાખલા સમજેલા. આજે અત્યારે આપણે આ દાખલા નંબર 13 એના ત્રણ ટૂંકા દાખલાઓ સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ દાખલા નંબર 13નો પ્રથમ દાખલો જે છે એની રકમ આપણને એ રીતે આપે છે કે મંજૂરીના શેર દીઠ 14 રૂપિયા પ્રીમિયમ સહિત, જેમાં 10 રૂપિયા પ્રીમિયમ છે, અને પ્રથમ અને આખરી હપ્તાના 3 રૂપિયા ન ભરાતા કંપનીએ 1200 ઇક્વિટી શેર જપ્ત કરી લીધા છે અને આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આપી અને આ શેર બહાર પાડેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ તો 14 રૂપિયા છે એ મંજૂરીના, જેની અંદર 10 પ્રીમિયમ છે, એ મળવાનું બાકી છે. આગળ આપણે શીખી ગયા 12મા દાખલામાં કે જો પ્રીમિયમની રકમ મળી ગઈ હોય તો જાણે કે પ્રીમિયમ છે જ નહીં એ રીતે ગણવાનું, પરંતુ પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય તો તમારે એ રકમને પણ જે તે હપ્તાની સાથે જ ગણી લેવાનું, એટલે જમા કરવાનું. એટલે મંજૂરીના જે 14 રૂપિયા બાકી છે, જેમાં 10 પ્રીમિયમ છે, એના સહિતની રકમ તમારે મંજૂરી ખાતે જમા કરવાની, જે તમે અહીંયા ગણતરીમાં જોઈ શકો છો. હવે આપણે સમજી ગયા કે એની અંદર 10 રૂપિયા પ્રીમિયમ છે, એટલે શેરના માત્ર 4 રૂપિયા છે. હવે ત્યાર પછી આગળ સૂચના આપે છે આપણને કે આખરી હપ્તાના 3 રૂપિયા બાકી છે, એટલે પ્રથમ અને આખરી હપ્તાના 3 રૂપિયા એ હપ્તા ખાતે જમા થશે. તો આપણે સમજી ગયા કે પ્રીમિયમને બાદ કરતા મંજૂરીના 4 અને હપ્તાના 3 એમ 7 રૂપિયા બાકી છે, એટલે 3 રૂપિયા કંપનીને મળી ગયા હોય, જે આપણે ઉપર લખેલા છે કે મળેલ રકમ રૂપિયા 3, એ મળેલ રકમ શેર જપ્તી ખાતે જમા થશે, એ તમને ખ્યાલ છે. હવે એ બધાનો જો આપણે સરવાળો કરીએ તો કુલ 20 રૂપિયા થાય છે. જુઓ, એમાં આપણે સમજી ગયા કે મંજૂરીનું 10 પ્રીમિયમ છે, એટલે 10 રૂપિયા શેર મૂડીની મૂળ કિંમત અને 10 રૂપિયા પ્રીમિયમ ગણાય, એટલે બે ભાગ પાડવાના કે શેર મૂડી ખાતે ઉધાર કરશું 10 રૂપિયા આ 20માંથી અને જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરશું 10 રૂપિયા, જે આપણને આ દાખલામાં પ્રીમિયમ તરીકે આપેલું છે. હવે એટલી વાત સમજી લીધા પછી હવે આપણે એની આમનોંધ છે એ સમજતા જઈએ. તો પ્રથમ આમનોંધ આવે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, 10 રૂપિયાની મૂળ કિંમત અને શેરની સંખ્યા આપણને આપવામાં આવી છે 1200, એટલે 12,000 રૂપિયા શેર મૂડી ખાતે ઉધાર થશે. એવી જ રીતે જામીનગીરી પ્રીમિયમ મળવાનું બાકી છે એટલે ઉધાર થાય. આગળના દાખલામાં આપણે શીખી ગયા, મળી ગયું હોય તો ઉધાર નહીં કરવાનું, એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર આ દાખલામાં 10 રૂપિયા પ્રીમિયમના છે, એને ગુણ્યા 1200 શેર એટલે 12,000 રૂપિયા પ્રીમિયમ ખાતે ઉધાર કરેલા છે. હવે ઉપરની જે રકમ હતી અનુક્રમે 3 રૂપિયા, 14 રૂપિયા અને 3 રૂપિયા એ આપણે જમા કરી દેવાના. તો મળેલ રકમ શેર જપ્તી ખાતે જમા, 3 એને ગુણ્યા 1200 એટલે 3600. તે શેર મંજૂરી ખાતે જમા કરી દઈએ, 14 રૂપિયા ગુણ્યા 1200 એટલે 16,800 રૂપિયા થશે. અને તે હપ્તા ખાતે જમા કરી દઈએ, 3 રૂપિયા ગુણ્યા 1200 એટલે 3600 રૂપિયા ત્યાં આપણે જમા કરવાના થાય. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો કે જ્યારે આવી સૂચના આપે કે આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ, એ યાદ રાખો કે આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આપવામાં આવે એવી સૂચના આપે ને ત્યારે તમારે ખાસ યાદ રાખવાનું કે કેટલા ભાવે શેર બહાર ફરીથી પાડવામાં આવશે બીજી આમનોંધ માટે, એ રકમ તમને નહીં આપે, એ આપણે મેળવવી પડશે. તો કેવી રીતે મેળવવાની? તો આપણે એટલું યાદ રાખવાનું કે પ્રથમ આમનોંધમાં જે રકમ શેર જપ્તી ખાતે એક શેરની લખી હોય, દાખલા તરીકે આપણા દાખલામાં 3 રૂપિયા છે, એટલે શેર જપ્તી ખાતે જે 3 રૂપિયા લખેલા છે એટલા રૂપિયા આપણે 10 રૂપિયામાંથી ઓછા લેવાના, એટલે 3 રૂપિયા વટાવ કહેવાય. 3 રૂપિયા ઓછા લેવાના, જે શેર જપ્તી ખાતે આગળની આમનોંધમાં જમા હોય ને એટલા ઓછા લઈ લેવાના. બાકી જે 10 રૂપિયામાંથી વધે એટલે કે 10 માઇનસ 3 રૂપિયા એટલે બાકી વધે 7 રૂપિયા. એ 7 રૂપિયા લેખે આપણે ફરીથી શેર બહાર પાડવાના. આ ફરીથી શેર બહાર પાડવાની રકમ તમને આવા દાખલામાં આપવામાં નહીં આવે, એટલે આપણે આ 7 રૂપિયા એ રીતે સમજવાના, 10 માઇનસ 3. તો એની આપણે બીજી આમનોંધ કરશું, બેંક ખાતે ઉધાર 7 રૂપિયા ગુણ્યા 1200 શેર એટલે 8,400. ત્યાર પછી શેરમૂડીનું ખાતું આપણે અહીંયા સરભર કરવાનું હોય છે બીજી આમનોંધમાં, જે તમે શીખી ગયા, એટલે ઇક્વિટી શેરમૂડી ખાતે અથવા તો બીજી રીતે જોઈએ તો આમ પણ જોઈ શકાય કે શેર જપ્તી ખાતે ઉધાર આપણે જે કરીએ એ આપણને યાદ છે, શેરમૂડી અને બેંકનો તફાવત આપણે કરવાનો, એટલે 12,000માંથી 8,400 રૂપિયા આપણે બાદ કરી દઈએ તો શેર જપ્તી ખાતે ઉધાર તફાવતની રકમ આપણને 3,600 રૂપિયા મળશે. અને આમ પણ જોઈ શકાય કે શેરમૂડીનું ખાતું આપણે 12,000થી સરભર કરીએ તો 8,400 અને 12,000ની વચ્ચે 3,600 રૂપિયા ઉધાર કરવાના થાય, એટલે શેર જપ્તી ખાતે ઉધાર 3,600 રૂપિયા, શેર મૂડી અને બેંકનો તફાવત. હવે તમે આ દાખલામાં જોશો તો તમને ખ્યાલ આવી ગયો કે પ્રથમ આમનોંધમાં શેર જપ્તી ખાતે જમા કરેલા છે 3,600, એટલે 3,600 રૂપિયાનો લાભ થયો. બીજી આમનોંધમાં 3,600 રૂપિયા ઉધાર છે, એટલે જમા 3,600, ઉધાર 3,600, એટલે શેર જપ્તીની રકમ છે એનું ખાતું સરભર થઈ ગયું, એટલે ત્રીજી આમનોંધ કરવામાં આવશે નહીં. અને ખાસ યાદ રાખવાનું કે જ્યારે જ્યારે આપી શકાય તેટલો વધુમાં વધુ વટાવ આપવામાં આવતો હોય ત્યારે હંમેશા બે જ આમનોંધ કરવામાં આવતી હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે 13મા દાખલાનો એક પેટા દાખલો બીજો એને સમજીએ. તો એ બીજા દાખલામાં આપણને સૂચના છે કે 10 રૂપિયાનો એક એવા 600 શેર એક વ્યક્તિ રમેશ ધારણ કરે, એણે અરજી વખતે 3 અને મંજૂરી વખતે 2.5 રૂપિયા ચૂકવા, પરંતુ પ્રથમ હપ્તાના 2 રૂપિયા આપ્યા નથી, એટલે છેલ્લો હપ્તો મંગાવતા પહેલાં કંપની શેર જપ્ત કરી લે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે જ્યારે એવી સૂચના આપે કે છેલ્લો હપ્તો મંગાવતા પહેલાં શેર જપ્ત કરી લેવામાં આવ્યા, ત્યારે આપણે સમજી ગયા કે કંપનીએ અરજી વખતની રકમ, મંજૂરી વખતની રકમ અને પ્રથમ હપ્તાની રકમ એટલી મંગાવેલી છે. અને જે હપ્તો મંગાવવાનો કંપનીએ બાકી જ રાખેલો હોય એ હપ્તાને આપણે જરૂરી ગણતરીમાં ધ્યાનમાં લેવાનો નથી. એટલે એનો અર્થ એવો થયો કે જરૂરી ગણતરી કરતી વખતે આપણે માત્ર અરજી વખતના 3 રૂપિયા, મંજૂરી વખતના 2 રૂપિયાને 50 પૈસા, એમ 5 રૂપિયાને 50 પૈસા જે મળે છે એ શેર જપ્તી ખાતે જમા કરશું. પ્રથમ હપ્તાના જે બાકી રહે છે એ 2 રૂપિયા પ્રથમ હપ્તા ખાતે જમા કરશું, જે તમે અહીંયા જોઈ શકો છો. છેલ્લો હપ્તો મંગાવવાનો બાકી છે એટલે એનો જરૂરી ગણતરીમાં કોઈ પ્રશ્ન જ નથી, એટલે એ આપણે ત્યાં લેવાનું નહીં. તો ટોટલ 7 રૂપિયાને 50 પૈસાનો આ શેર અત્યારે બની ગયો કહેવાય. એટલે શેર મૂડી ખાતે ઉધાર 7 રૂપિયાને 50 પૈસા આવા દાખલામાં કરવાનો કે જ્યાં છેલ્લો હપ્તો કંપનીએ મંગાવેલો ન હોય અને એ પહેલાં જ કંપની શેર જપ્ત કરી લેતી હોય. તો આપણી શેર મૂડી હવે 10 રૂપિયાને બદલે આ દાખલા પૂરતી 7 રૂપિયા 50 પૈસા ગણાશે. હવે પેલી આમનોંધ આપણે કરશું ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 7 રૂપિયા 50 પૈસા ગુણ્યા 600 શેર આપણને આપેલા છે, એટલે એનો ગુણાકાર કરીએ એટલે એ 4500 રૂપિયા આવશે. તે શેર જપ્તી ખાતે મળેલી રકમ 5 રૂપિયાને 50 પૈસા ગુણ્યા 600 એટલે 3300 રૂપિયા ત્યાં થશે. અને તે પ્રથમ હપ્તાના બાકી છે એટલે તે પ્રથમ હપ્તા ખાતે જમા કરી દઈએ 2 રૂપિયા ગુણ્યા 600 શેર એટલે 1200 રૂપિયા એ બાબત જે કંપનીએ શેર જપ્ત કર્યા. હવે ત્યાર પછી બીજી આમનોંધ કરીએ તો એમાં આ શેર આપણે 4 રૂપિયાના વટાવથી બહાર પાડીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે યાદ રાખવાનું કે 4 રૂપિયાના વટાવથી આપણે બહાર પાડીએ એટલે આપણી શેરની આ દાખલા પૂરતી કિંમત 7 રૂપિયાને 50 પૈસા ગણાય. હવે 7 રૂપિયા 50 પૈસાનો શેર હતો, એમાંથી 4 રૂપિયા વટાવ એટલે ઓછા મળે, બેંકમાં 4 રૂપિયા ઓછા મળે, તો 7 રૂપિયા 50 પૈસામાંથી 4 રૂપિયા ઓછા મળે એ બાદ કરી દઈએ એટલે બાકી વધે છે 3 રૂપિયા અને 50 પૈસા. તો આ શેર વટાવ બાદ કરતા 7.5વાળો શેર 3 રૂપિયા અને 50 પૈસામાં ફરીથી બહાર પાડેલો છે. એટલે બીજી આમનોંધ, બેંક ખાતે આપણે ઉધાર કરેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો, 3 રૂપિયા 50 પૈસા ગુણ્યા 600 શેર એટલે એ રકમ 2100 રૂપિયા ઉધાર. ત્યાર પછી આપણે યાદ છે એ પ્રમાણે શેરમૂડીનું ખાતું અહીંયા સરભર કરવાનું હોય, અથવા તો એમ કહી શકાય કે શેરમૂડીની 4500ની રકમમાંથી બેંકની રકમ 2100 બાદ કરીએ એટલે શેર જપ્તી ખાતે ઉધાર કરશું, શેરમૂડી માઇનસ બેંક એ 2400 રૂપિયા, અને તે ઇક્વિટી શેરમૂડીનું ખાતું સરભર કરીએ એટલે 7 રૂપિયા અને 50 પૈસા ગુણ્યા 600 શેર એટલે 4500 એ ત્યાં શેરમૂડી ખાતે જમા કરવાના. ત્યાર પછી ત્રીજી આમનોંધ, શેર જપ્તીની રકમ આપણે મૂડી અનામત ખાતે લઈ જવાની થશે એટલે શેર જપ્તી ખાતે ઉધાર કરશું 900 રૂપિયા. એના માટે પ્રથમ આમનોંધની શેર જપ્તીના રૂપિયા 3300માંથી આપણને બીજી આમનોંધમાં ઉધાર કરેલ શેર જપ્તીની 2400ની રકમ બાદ કરવાની, એટલે જપ્તી માઇનસ જપ્તી એટલે 900 રૂપિયા ત્યાં આવશે અને તે મૂડી અનામત ખાતે જમા કરી દેશું 900 રૂપિયા, જે આપણે આગળ શીખી ગયા છીએ. બાબત છે શેર જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ ગયા. ત્યાર પછી 13મા દાખલાનો ત્રીજો અને છેલ્લો દાખલો, એની જરૂરી ગણતરી જોઈ લઈએ તો રકમમાં તમને કીધું છે કે 100 રૂપિયાનો એક શેર. અહીંયા મિત્રો ખાસ યાદ રાખીએ, 10 રૂપિયાને બદલે 100 રૂપિયાનો એક શેર છે, તો સરવાળો જે આપણે કરીએ એ 100 રૂપિયા થવો જોઈએ. પરંતુ અહીંયા સૂચના છે કે 20%ના પ્રીમિયમથી બહાર પાડેલા તેવા 400 ઇક્વિટી શેર છે એ કંપની જપ્ત કરે છે. હવે આ શેર જે છે ને એના પર 80 રૂપિયા પ્રીમિયમ સહિત મંગાવેલા છે. હવે તમે સમજી ગયા કે કંપનીએ ટોટલ 80 રૂપિયા મંગાવેલા, એમાં વળી પાછું 20 રૂપિયા તો પ્રીમિયમ છે, એટલે શેરના તો ખાલી 60 રૂપિયા મંગાવેલા છે, જે તમે અહીંયા જરૂરી ગણતરીમાં અહીંયા તમે જોઈ શકો છો. શેરના 60 રૂપિયા મંગાવેલા કહેવાય, 20 પ્રીમિયમના મંગાવેલા કંપનીએ. હવે એમાં મંજૂરીના શેર દીઠ 50 રૂપિયા, એમાંય પ્રીમિયમ પાછું 20 રૂપિયા, એટલે શેરના 30 રૂપિયા ગણાય. તો એ મળતા નથી કંપનીને, એટલે શેર છે એ કંપની જપ્ત કરે છે. પ્રથમ અને આખરી હપ્તાની પહેલાં જપ્ત કરી લે છે અને પૂરા ભરપાઈ તરીકે આ 36,000માં ફરીથી બહાર પાડે છે. હવે આપણે જરૂરી ગણતરીને ફરીથી એક વખત બરાબર ધ્યાનથી સમજી લઈએ. તો અહીંયા તમારે ધ્યાન રાખવાનું કે કુલ રકમ 80 કંપનીએ મંગાવેલી છે, એમાંય પાછું પ્રીમિયમ છે 20 રૂપિયા, એટલે એને આપણે છૂટા પાડી દઈએ. તમે સરવાળામાં જોઈ શકો છો કુલ રકમ રૂપિયા 80, 60 શેર મૂડીના અને 20 પ્રીમિયમના. એ આપણને ખબર છે કે શેર મૂડીના શેર મૂડી ખાતે ઉધાર થશે, પ્રીમિયમ બાકી છે એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર થશે. અને એ 80 રૂપિયામાંથી કેટલી રકમ આપણને મળે છે અને કેટલી નથી મળતી એના માટે સૂચના છે કે 50 રૂપિયા છે એ મંજૂરીના મળવાના બાકી છે. તો એ 50 રૂપિયા તમે ઉપર જોઈ શકો છો કે બાકી રકમ એ શેર મંજૂરીની છે, એટલે મંજૂરી ખાતે જમા થશે. હવે 80 રૂપિયા ટોટલ હોય એમાંથી 50 રૂપિયા છે એ બાકી હોય તો સ્વાભાવિક જ છે કે 30 રૂપિયા મળી ગયા હોય, એટલે મળેલ રકમ તરીકે 30 રૂપિયા એ શેર જપ્તી ખાતે જમા થશે. હવે તમારે આ જરૂરી ગણતરી છે એને લઈ અને આમ નોંધ છે એ બનાવી દેવાની છે. તો પ્રથમ આમ નોંધ બનશે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 60 એને ગુણ્યા 400 શેર આપણને જે સૂચના પ્રમાણે આપેલા છે એ રકમ 24,000 શેર મૂડી ખાતે ઉધાર. જામીનગીરી પ્રીમિયમ 20 રૂપિયા છે એ મળવાનું બાકી છે, એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર કરશું. 20 ગુણ્યા 400 એટલે 8,000 રૂપિયા. તે ઉપરની રકમ બંને જમા કરી દઈએ. મળેલ રકમ શેર જપ્તી ખાતે, તે શેર જપ્તી ખાતે 30 ગુણ્યા 400 એટલે 12,000 રૂપિયા એ આવશે. અને છેલ્લે તે શેર મંજૂરી ખાતે જમા કરી દઈએ 50 રૂપિયા, એને ગુણ્યા 400 શેર એટલે 20,000 રૂપિયા એની રકમ જમા કરેલી છે. બાબત જે કંપનીએ શેર જપ્ત કર્યા. પછી બીજી આમ નોંધ આવે છે કે આ શેર આપણે 36,000 રૂપિયામાં ફરીથી બહાર કંપની પાડે છે.
તો બેંક ખાતે ઉધાર 36,000 રૂપિયા, જે તમે અહીંયા જોઈ શકો છો. મેં અહીંયા કૌંસમાં એ રકમ 400 શેરની 90 રૂપિયા લેખે ગણી લીધી છે, એટલા માટે કે 36,000ની રકમ 400 શેર માટે તો જ બની શકે કે એક શેરની કિંમત 90 રૂપિયા લેખે બહાર પાડેલા હોય. એટલે 90 ગુણ્યા 400 એમ કરીએ એટલે 36,000 આવી જશે. અથવા તો એને 90 રૂપિયા મેળવવા માટે ખાલી આટલું કરવાનું, રકમ આપેલી છે 36,000, એના છેદમાં 400 રૂપિયા મૂકી દેશો, 400 શેર મૂકી દેશો એટલે 90 રૂપિયાનો ભાવ ત્યાં તમને મળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ એક તમારે યાદ રાખવાનું છે આ દાખલા પૂરતું કે જ્યારે જ્યારે એવી સૂચના આપે કે પૂરા ભરપાઈ તરીકે શેર છે એ ફરીથી બહાર પાડ્યા, એવી સૂચના આપે પૂરા ભરપાઈ શબ્દ, ત્યારે આ બીજી એટલે કે બેંકવાળી આમનોંધમાં તમારે ધ્યાન રાખવાનું કે બેંક ખાતે જે લખો એની રકમ અને એની નીચે જે શેર જપ્તી ખાતે આપણે ઉધાર લખીએ છીએ એની શેરની એક એક શેરની રકમનો સરવાળો કરતા એની દાર્શનિક કિંમત કે મૂળ કિંમત 10 રૂપિયા હોય તો 10 અને 100 રૂપિયાનો શેર હોય તો 100 થવા જોઈએ. એટલે આપણા દાખલામાં જોઈએ તો બેંક ખાતે ઉધાર એક શેરના 90 રૂપિયા આપણે લખેલા છે, જે તમે જોઈ શકો છો. હવે 10 રૂપિયા ઘટે છે, એટલે આપણે શેર જપ્તી ખાતે ઉધાર જે 4,000 કરેલા છે એ એક શેરના 100 રૂપિયા કરવા માટે ઘટતી રકમ 100 માઇનસ 90 બેંકના બાદ કરતા 10 રૂપિયા ત્યાં આપણે શેર જપ્તી ખાતે ઉધાર કરેલા છે, ગુણ્યા 400 શેર એટલે 4,000 રૂપિયા થાય. અહીંયા તમારે ખાસ યાદ રાખવાનું કે આવા પૂરા ભરપાઈવાળી રકમ હોય ત્યારે જ તમારે આવું કરવાનું. ત્યાં શેરમૂડી અને બેંકનો તફાવત આ માત્ર એક દાખલા પૂરતો કરવાનો નથી. તો શેર જપ્તી ખાતે ઉધાર ઘટતી રકમ 10 ગુણ્યા 400 એટલે 4,000 થાય. તે ઇક્વિટી શેરમૂડી ખાતે જમા કરી દો. આગળ જે રકમ ઉધાર હતી 24,000 પેલી આમનોંધમાં, એ અહીંયા જમા કરી દઈએ એટલે શેરમૂડીનું ખાતું બંધ થઈ જશે. હવે તમે જુઓ છો કે 36,000 અને 4,000 એમ કુલ રકમ 40,000 અહીંયા ઉધાર થયેલી છે. જમા તો 24,000 જ થયા, એટલે એનો અર્થ એવો થયો કે 16,000 રૂપિયા હજી જમા બાજુ ઘટે છે. એને તમારે હંમેશા નામ આપવાનું, તે અગાઉથી મળેલ હપ્તા ખાતે, તે નામ આપવાનું ફરીથી યાદ રાખી લેશું, તે અગાઉથી મળેલ હપ્તા ખાતે જમા 16,000 રૂપિયા. એ 16,000 રૂપિયા એટલે એ રકમ કે જે ઉધાર બાજુની 36 વત્તા 4 એટલે 40,000 થાય છે. એમાંથી શેર મૂડીના 24,000 બાદ કરતાં જે રકમ ઘટે, એટલે કે બંને બાજુનો સરવાળો સરખો કરવા માટે 16,000 રૂપિયા જે ઘટે છે જમા બાજુ, એને અગાઉથી મળેલ હપ્તો એવું નામ આપવાનું છે. બાબત છે કંપનીએ શેર ફરીથી બહાર પાડ્યા. અને છેલ્લી અને ત્રીજી આમનોંધ આપણે કરશું, શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા. એના માટેની વાત તો આપણે આગળ શીખી ગયા છીએ. પ્રથમ આમનોંધની જપ્તીના રૂપિયા 12,000, બીજી આમનોંધની જપ્તીની રકમ રૂપિયા 4,000, એટલે 12,000 જમા માઇનસ 4,000 ઉધાર કરીએ એટલે 8,000 રૂપિયા ઉધાર બાજુ ઘટે છે. એ શેર જપ્તી ખાતે ઉધાર 8 કરી અને તે મૂડી અનામત ખાતે જમા છે એ રકમ 8,000 કરી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આ દાખલાઓ છે એ દાખલા નંબર 12 અને દાખલા નંબર 13 એ રીતે તમારે બરાબર ધ્યાનથી સમજી લેવાના છે. અને આપણી ટેક્સ્ટબુકના એટલે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 29 પર આપેલ ઉદાહરણ 10, જેની અંદર 5 દાખલાઓ આપવામાં આવેલા છે, એ ઉદાહરણ 10મું તમારે આ બંને દાખલાની સાથે જ ફેરબુકમાં સમજી અને ઉતારી લેવાનું છે. એમ છતાં દાખલાઓ ગણતી વખતે કોઈ વિગત ન સમજાય કે ન ખબર પડે તો ફોનથી મને તમે પૂછી શકો છો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.